લખતરના નાના અંકેવાળીયા ગામે ખેડ- ખેતરમાં ઊભા પાકને નુકસાન કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામે રહેતા નરોત્તમભાઈ રાજાભાઈ રાઠોડ ઘણાદ ગામના માર્ગે પિસ્તાલીસ વીઘા જમ- સીમ જમીન ધરાવે છે, જે ખેતરમાં હાલ તેઓએ તુવેરનું વાવેતર કર્યું છે. જે ખેતરમાં નરેશભાઈ ચતુરભાઈ તથા એક અજાણ્યો ટ્રેક્ટર ચાલક આવી તુવેરના ઊભા પાકને ટ્રેક્ટર વડે નુકસાન કરી રહ્યા હતા. જેથી ફરિયાદી નરોત્તમભાઈ ખેતરે માં નુકસાન કરવાની ના પાડતા નરેશભાઈ પટેલ ઉશ્કેરાઈ જઈ ફરિયાદીને જાનથી જાતીય અપમાન કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે ખેતરમાં અને ખેતરમાં ઊભા પાક પાડી દઈ અંદાજે બે લાખ જેટલું નુકસાન કર્યું હતું. જે અંગે ખેડૂતો નરોત્તમભાઈ રાજાભાઈ રાઠોડ, નરેશભાઈ ચતુરભાઈ પટેલ રે ખેરવા, તાલુકો પાટડી, જિલ્લો અજા તથા અજાણ્યા ટ્રેક્ટર ચાલક સામે જાનથી મારી નાખવાની ધમકી અને જાતીય પ્રત્યે અપમાનિત કર્યાની એટ્રોસિટી એક્ટ હેઠળ લખતર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેની આગળની તપાસ લખતર પોલીસ ચલાવી રહી છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જમીન બાબતનો કેસ કોર્ટમાં ચાલુ છે, તે બાબત મનદુખ રાખી ઊભા પાકને નુકસાન કર્યા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
આ ખેતર બે હજાર દસ અગિયારમાં નટવરભાઈ રામજીભાઈ અમને અઘાટ વેચાણ કરીને દસ્તાવેજ કરી આપેલો, ત્યારથી આ ખેતરનો કબજો અમારા જોડે છે અને અમે ઉપજ નીપજ લેતા આવીને લેતા આવીએ છીએ. તો આ ખેતરમાં આ વખતે અમે ટુવેર વાવેલી, તો આ આ ટુવેરમાં રાત્રે નરેશભાઈ ચતુરભાઈ રહે ખેરવા આવીને ટ્રેક્ટર હાંકી ગયેલો. પપ્પા ગયેલા તો પપ્પાને ટ્રેક્ટર લઈને માળા લઈને વાંહેથી ગયેલો અને જ્ઞાતિ વિશે અપશબ્દ બોલ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી. તો આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો છે અને વધુના પુરાવા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલા છે.